નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ડિજિટલ ગુજરાત પોર્ટલ, તેમાં એક ન્યૂ અપડેટ આવી છે. હવે આમાં જે એક સિસ્ટમ આવે છે એસએસઓ, એટલે કે જે સિંગલ સાઇન ઓન જે સિસ્ટમ છે તે ડિજિટલ ગુજરાત પોર્ટલ સાથે જોડવામાં આવે છે. તમે જે રીતના મોબાઈલ નંબર અને પાસવર્ડથી લોગિન કરતા હતા, તેમાં હવે તમારે છે એસએસઓ આઈડી છે તેનાથી લોગિન કરવાનું રહેશે. ઘણા બધા મિત્રોને ટેક્સ્ટ મેસેજ આવી ગયો છે એસએસઓ આઈડીનો, અને જે મિત્રોને એસએસઓ આઈડીનો ટેક્સ્ટ મેસેજ નથી આવ્યો તો તેવા મિત્રોને એસએસઓ આઈડી કેવી રીતે લેવી, એટલે કે કેવી રીતે તેમને લોગિન કરવા માટે એસએસઓ આઈડી તમારે કેવી રીતે ક્રિએટ કરવી તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. જે મિત્રો ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ તેમજ ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન તેમાંથી મળી જશે. તો મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર આવી ગયા છીએ. અહીંયા જેવું તમે પોર્ટલ ઓપન કરશો એટલે તમને જે સૂચનાઓ તમને જોવા મળે છે, તમે અહીંયા જોઈ શકો છો એસએસઓ સિંગલ સાઇન ઓન, એટલે citizen single sign on system છે ડિજિટલ ગુજરાત પોર્ટલ સાથે જોડવામાં આવે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે લખેલું છે કે નાગરિકોએ ડિજિટલ ગુજરાત પોર્ટલના લોગિન વિકલ્પ પર પસંદ કરવાનું રહેશે. તો મિત્રો, હું તમને અહીંયા સમજાવું છું. સૌપ્રથમ તો ઘણા બધા વિદ્યાર્થીઓને એક ટેક્સ્ટ મેસેજ આવ્યો હશે. અહીંયા હું તમને તે ટેક્સ્ટ મેસેજ પણ બતાવું છું. અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રકારનો ટેક્સ્ટ મેસેજ છે તે આવ્યો હશે. તો ટેક્સ્ટ મેસેજમાં લખેલું તમે જોઈ શકો છો કે ડિજિટલ ગુજરાત પોર્ટલમાં સિટીઝન એટલે એસએસઓનું અમલીકરણ કરેલ છે. આપનું એસએસઓ આઈડી આ પ્રકારનું જીજે સિરીઝથી શરૂ થશે અને તેમાં આંકડા પણ લખેલા હશે. તો આ પ્રકારનું એસએસઓ આઈડી છે અને આ આઈડીથી તમે પોર્ટલમાં લોગિન કરી શકશો. તો મિત્રો, એસએસઓ આઈડી વિશે હું તમને વધારે જાણકારી આપું છું. તો આપણે ફરી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર આવી ગયા છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમને થ્રી લાઇન જોવા મળે છે. આ થ્રી લાઇન ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન જોવા મળે છે, લોગિન રજિસ્ટર. તો લોગિન રજિસ્ટર ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. આપણે ક્લિક કરીશું. એ તમે જોઈ શકો છો, થોડું લોડિંગ લેશે. લોગિન રજિસ્ટ્રેશન પર ક્લિક કર્યા પછી, તો લોગિન રજિસ્ટર પર ક્લિક કરશો એટલે નીચે ત્રણ ઓપ્શન જોવા મળશે: સિટીઝન લોગિન, ઓફિસ લોગિન અને સ્કૂલ લોગિન. તો તમારે પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે, સિટીઝન લોગિન ઓપ્શન ઉપર. હવે સિટીઝન લોગિન ઓપ્શન પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો, એસએસઓ આઈડી પાસવર્ડ એન્ટર કરવાનું કહે છે. તો જે મિત્રોને ટેક્સ્ટ મેસેજમાં એસએસઓ આઈડી આવી ગયેલો હોય, જેમણે ટેક્સ્ટ મેસેજ આવી ગયેલો હોય એસએસઓ આઈડીનો, તો તેમણે શું કરવાનું છે? અહીંયા ફોરગેટ કરવાનું રહેશે, ફોરગેટ પાસવર્ડ. અહીંયા ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરવાનું રહેશે અને ફોરગેટ પાસવર્ડ ક્લિક કરશો એટલે તમને અહીંયા બે ઓપ્શન જોવા મળે છે, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી. તો તમારો મોબાઈલ નંબર જે બી આપેલો હતો પોર્ટલ પર, તો તમારે એના પર મોબાઈલ નંબર પર ક્લિક કરીને મોબાઈલ નંબર એન્ટર સોરી, અહીંયા તમારી જે એસએસઓ આઈડી જે આવી છે મેસેજમાં, એ એસએસઓ આઈડી અહીંયા તમારે એન્ટર કરવાની રહેશે અને તૈયાર ત્યાર પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે છે ઓટીપી વેરીફાઈ થયા પછી નવો પાસવર્ડ ક્રિએટ કરવાનો ઓપ્શન આવશે, તો તમારે પાસવર્ડ ક્રિએટ કરી લેવાનો રહેશે. એટલું કર્યા પછી તમે જોઈ શકો છો, ફરી આપણે એ જ પેજ પર આવી ગયા છીએ, સિટીઝન લોગિન પર. એ તમે જોઈ શકો છો. તો જે મિત્રોને એસએસઓ આઈડી બનેલી નથી અને ફોરગેટ કરવાથી પણ જો એસએસઓ આઈડી આવતી નથી, તો તેમને શું કરવાનું છે? Sign up for SSO ID, એના પર ક્લિક કરવાનું રહેશે. સાઇનઅપ કરશો તો એનાથી તમારું આખું રજિસ્ટ્રેશન ફોર્મ ઓપન થશે અને આ રીતના તમે આધાર કાર્ડ નંબર નાખીને તમે આગળની પ્રોસેસ છે તે કરી શકશો. અહીંયા ફોટો પણ આવી જશે. તમે આધાર કાર્ડમાં જે પ્રકારનો ફોટો છે તે રીતનો એ તમારે સંપૂર્ણ છે date of birth, gender, mobile number સંપૂર્ણ એન્ટર કરીને તમારે લાસ્ટમાં છે સબમિટ કરી લેવાનું છે, એટલે તમારે એસએસઓ આઈડી જનરેટ થઈ જશે. મિત્રો, ખાસ મિત્રો, જે મિત્રોને એસએસઓ આઈડી જનરેટ થયેલી છે અને તેમને લોગિન કરો છો તમે, તો લોગિન કર્યા પછી તમારે ઓપ્શન આવે છે આધાર કાર્ડ વેરીફાઈનો, બધા જ ઓપ્શન તમને જોવા મળતા હશે. તેમાં હું તમને લઈ જાઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેં સિટીઝન સિંગલ સાઇન ઓન કરી દીધું છે, એટલે કે એસએસઓ આઈડીથી મેં લોગિન કરી દીધું છે અને આ પ્રકારનું તમને જોવા મળે છે. લોગિન આઈડી ઓપન થઈને ડેશબોર્ડ આવી ગયું છે. હવે મિત્રો, ખાસ વિદ્યાર્થીએ શું કરવાનું છે? અહીંયા તમને ઓપ્શન ઘણા બધા જોવા મળે છે કેવાયસીના. એમાં Aadhaar card, PAN card, child tracking system ID, ration card, આ પ્રકારનું તમને ઓપ્શન જોવા મળે છે. તો તમારે છે બધું તમારે જે પેન્ડિંગ દેખાય છે તેમાં તમારે જે અહીંયા એક્શન તમને ઓપ્શન જોવા મળે છે, તેના નીચે જે તમને અહીંયા પેન્સિલનો ઓપ્શન જોવા મળે તેના પર ક્લિક કરવાનું રહેશે અને તમારે બધું જ કેવાયસી કરવાનું રહેશે. કેવાયસી કરવા માટે તમારે આધાર નંબર એન્ટર કરવાનો છે. આધાર નંબર થયા પછી તમારે જે નંબરમાં જે નંબર લિંક કરેલો છે આધાર કાર્ડમાં, એ નંબર પર ઓટીપી જશે. ઓટીપી ગયા પછી તમારું ડાયરેક્ટલી અહીંયા ઓટો ફિલ થઈને નામ જનરેટ થઈને આવી જશે. તમારે એન્ટર કરવાનું રહેશે નહીં, ડાયરેક્ટલી આવી જશે. અહીંયા તમારું રીતે તમારું જે સ્ટુડન્ટ એટલે કે ફર્સ્ટ નેમ છે તે સિલેક્ટ એન્ટર કરવાનું છે. ત્યાર પછી મિડલ નેમ, લાસ્ટ નેમ, ત્યાર પછી ગુજરાતીમાં નામ લખવાનું છે અને તમારે સેવ કરી લેવાનું છે, એટલે તમારું કેવાયસી થઈ જશે. એ જ રીતે તમારે પાન કાર્ડ ડિટેલ પણ એ જ રીતે કરવાની છે. પાન કાર્ડ નંબર લખવાનો છે અને એ રીતના તમારે પાન કાર્ડ વેરીફાઈ કરવાનું છે. ત્યાર પછી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ આઈડીમાં તમારો જે 18 આંકડાનો જે ડાયસ કોડ છે મિત્રો, તમારા સ્કૂલમાં અને હશે જ સ્કૂલની જે એલસી હશે, એલસીમાં તમને ડાયસ કોડ જોવા મળશે. એમાં 18 આંકડાનો ડાયસ કોડ નાખીને તમારે વેરીફાઈ કરી લેવાનું રહેશે. ત્યાર પછી રેશન કાર્ડ, એ તમારે ration card member ID, ration card number નહીં મિત્રો, પરંતુ જે સભ્યોનું નામ આવે છે તે સભ્યોના નામ સામે તમારા રેશન કાર્ડની જે મેમ્બર આઈડી છે તે પણ લખેલી છે. એ મેમ્બર આઈડી અને આધાર નંબર છે એન્ટર કરીને વેરીફાઈ કરવાનું રહેશે, તો તમારું એ પણ વેરીફાઈ થઈ જશે. તો મિત્રો, તમારે આટલી પ્રોસેસ કરવાની રહેશે. આટલી પ્રોસેસ કરી શકશો મિત્રો તમે, આમાં તમારે કરી જ લેવાની છે. હવે ત્યાર પછી તમે તમારું જે છે સ્કોલરશીપનું સ્ટેટસ છે ચેક કરી શકશો. તો મિત્રો, આ હતો એક વીડિયો. વીડિયો જો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે કંઈ પણ કોમેન્ટ, પ્રશ્ન હોય તો કોમેન્ટમાં વિશે જણાવજો અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા એક વિડીયોમાં.